પપ્પા.
હો.
ઓલપને ખિસકોલી મરી ગઈ.
તે હાચું કા પાળી?
હા.
મરી ગઈ હે?
હા.
હા, તે હાલ બતા હાલ.
હાલા પપ્પા, તમને ખિસકોલી દેખાડું.
ક્યાં હે? હા, શું થયું છે? હા, ના તો હાચે ને મરી જ ગઈ હે. તો હવે આને શું કરશું?
હવે હાલો ને દફનાવી દે khajurbhai કુઈરે. પપ્પા, હવે એવું કોઈ લેતા હું અહીં કોઈ દફનાવી દે.
ક્યાં, ઓલી બાજુ?
હા.
હા, તે વાંધો ને, કોશ લઈ હાલ.
હાલો, હવે ખિસકોલી લઈ આવી. વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.